નમસ્કાર મિત્રો, આપણે gujarat vidhansabhaના niyamo જોઈ રહ્યા છીએ, જેમાં આજે આપણે સૂચના તથા બીજું સાહિત્ય સભ્યોને મોકલવા બાબતની ચર્ચા કરીશું. જેમાં દરેક સૂચનાની નકલ અધ્યક્ષ સૂચના દાખલ કરે તે પછી દરેક સભ્યને મોકલવામાં આવશે. એટલે કે જે આપણે આગળ જોયું હતું કે સચિવ દરેક સભ્યને નકલ મોકલે એ. હવે કઈ કઈ સૂચનાઓ હોય એ સભ્યોને મોકલવાની નહીં, તો એક પ્રશ્નો હોય એ મોકલવાના નહીં. પછી નિયમ એકસો છ અન્વયે મંત્રીમંડળમાં અવિશ્વાસ વ્યક્ત કરતો પ્રસ્તાવ દરેક સભ્યને મોકલવાનો નહીં. નિયમ એકસો આઠ અન્વયે સભા મોકૂફીનો પ્રસ્તાવ, નિયમ એકસો સોળ અન્વયે તાકીદની જાહેર અગત્યની બાબતો પર ધ્યાન દોરવા બાબતનો પ્રસ્તાવ, નિયમ બસો ઓગણપચાસ અન્વયે વિશેષ અધિકાર ભંગ કે અવમાનના પ્રશ્નો સભ્યોને મોકલવાના રહેશે નહીં. ઓકે, હવે આગળનો મુદ્દો કે આ નિયમો અન્વયે જે સભ્યોને નકલ મોકલવાની હોય તો એમના એમના એડ્રેસ ઉપર કે વિધાનસભાના સચિવાલયમાં નોંધાયેલું જે એડ્રેસ હોય એ મુજબ મોકલવાની હોય છે. પરંતુ અમુક અમુક વાર કેવું હોય કે અમુક જે અમુક જે એમાં અમુક નિયમ છે કે ધારો કે આજે મોકલી હોય, હવે એ મોકલી હોય તો એ આજે મોકલેલી ગણાશે, એવા બધા અમુક niymo છે. તો જેમાં જોઈ લઈએ કે આ niymo અન્વયે સભ્યોને આપવી કે મોકલવી જરૂરી હોય એવી દરેક સૂચનાની નકલ કે બીજા કોઈ કાગળોની નકલ દરેક સભ્યને gujarat vidhansabhaના સચિવાલયમાં નોંધેલા સરનામે, જે gujarat vidhansabhaના સચિવાલયમાં જે સરનામું હોય એ રવાના કરવામાં આવેથી એ જે સૂચના કે કાગળ છે એ સભ્યને યોગ્ય રીતે આપેલા કે મોકલેલા ગણાશે. પછી એ તમે એવું ના કહી શકો કે ભાઈ મને આ મળ્યું નહોતું, આ તે તમે જે સરનામું નોંધાયું નોંધાયું છે વિધાનસભા સચિવાલયમાં એ સરનામે તમને મોકલ્યું છે તો તમને એ મળેલું આપેલા મોકલેલા ગણાશે. પછી પરંતુ વિધાનસભાનું સત્ર ચાલુ હોય ત્યારે સત્રની શરૂઆતના પહેલા ત્રણ દિવસ માટે આવી સૂચનાઓ કે કાગળો વિધાનસભાની હદની અંદર અધ્યક્ષ તે માટે વખતો વખત ઠરાવે તેવી જગ્યાએ મૂકવામાં આવેથી આવી સૂચનાઓ કે કાગળને દરેક સભ્યને મોકલી આપેલા ગણાશે. હવે આગળનો મુદ્દો કે કોઈ સભ્યએ સચિવને જો એમ જણાવ્યું હોય કે આવા કાગળને gujarat vidhansabha સચિવાલયમાં નોંધેલા તેમના સરનામે તેમને મોકલી આપવા, તો તે પ્રસંગે તે સૂચના અથવા કાગળો તે સરનામે મોકલી આપવામાં આવશે. હવે કોઈ એક સભ્ય છે, એને સચિવ સચિવને એવું કીધું કે મેં જે વિધાનસભાના સચિવાલયમાં એડ્રેસ લખાયું છે એ એડ્રેસ મુજબ જ મને એ કાગળ કે એ સૂચના મોકલી આપજો, તો એ એ રીતે મોકલી આપવાની રહેશે. ઓકે, બસ આટલું જ હતું મિત્રો. Thank you so much.